Friends, welcome to Meaning in Gujarati channel. Curtain. Curtain શબ્દનો અર્થ પડદો, ચક્ર, ઢાંક પીછોડો, નાટકમાં પડદો ઉપર જવો કે નીચે પડવો તે કે દ્રશ્યનો અંત થાય છે. Curtain શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. As the curtain rose, the audience fell silent. એટલે કે જેવો પડદો ઉંચકાયો કે પ્રેક્ષકો શાંત થઈ ગયા. એક બીજું ઉદાહરણ જોઈએ. She bought some cloth to make a curtain. અર્થાત તેણે પડદો બનાવવા માટે થોડું કાપડ ખરીદ્યું. એક અન્ય ઉદાહરણ જોઈએ. She peeked at the audience from behind the curtain. એટલે કે તેણે પડદા પાછળથી પ્રેક્ષકો તરફ ડોકિયું કર્યું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.